મંગળવારના દિવસે ચૂપચાપ બાંધી દેજો કાળો દોરો જીવનના દરેક કષ્ટોમાંથી તરત જ મુક્તિ મળી જશે હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે અને તમારી દરેક મનોકામના પૂરી થશે તમારું ઘર ધનથી ભરાઈ જશે હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત હોય હૈ અને આજે મંગળવાર હૈ આ દિવસે હનુમાનજીનું પૂજન કરવાથી જાતકના જીવનમાં આવી રહેલા બધા જ સંકટો અને પરેશાનીઓનો નાશ થાય હે માન્યતા હે કે લાખ પ્રયત્ન કરવા છતાં પણ તમે આર્થિક મુશ્કેલીમાંથી છુટકારો નથી મેળવી શકતા તો મંગળવારના દિવસે કરવામાં આવેલ કાળા દોરાનો એક વિશેષ ઉપાય તમારી કિસ્મત બદલી શકે હે જો તમે પણ હનુમાનજીના સાચા ભક્ત છો તો આ વીડિયોને લાઈક કરવાનું ન ભૂલશો અને વિડિયોને અંત સુધી જરૂર સાંભળજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જો તમે તમારા જીવનમાં ખૂબ જ પરેશાન છો તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું છે કેટલાય પ્રકારના સંકટ અને પરેશાનીઓએ તમને ઘેરી લીધા છે ગરીબી દરિદ્ર તમારી પાછળ પડી છે તો હવે તમારે ગભરાવાની જરૂર નથી કેમ કે આજના આ વીડિયોમાં અમે તમને એવા સાધારણ અને અચૂક ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને તમે કોઈપણ મંગળવારના દિવસે ખાલી બે ચાર મિનિટનો સમય કાઢીને કરી લો છો તો ચોક્કસપણે હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના દરેક કષ્ટો જડમૂળમાંથી નષ્ટ થઈ જશે તમારા જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે જો તમે કોઈપણ મંગળવારના દિવસે કાળા દોરાના એ ઉપાયને કરી નાખો છો જેના વિશે વેદપુરાણમાં પ્રાચીન ગ્રંથમાં લખેલું છે તો આ નાના ઉપાયને કરવા માત્રથી તમારા જીવનમાં તમે જે પણ કાર્યની શરૂઆત કરશો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થશે તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે તમારા નવગ્રહ તમારો સાથ આપવાનો શરૂ કરી દેશે અને આ નાના ઉપાયને કરવા માત્રથી તમને તમારા જીવનમાં સફળ થતા કોઈ નહીં રોકી શકે જો તમે તમારા જીવનમાં ખૂબ જ મહેનત કરો છો ખૂબ જ વધારે પરિશ્રમ કરો છો પરંતુ તમને તેનું ફળ નથી મળતું દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે તે સરળતાથી એટલું ધન કમાઈ લે કે જેનાથી તેના ઘરનો ખર્ચો નીકળી શકે પોતાના પરિવારને એટલું સુખ આપી શકે જેનાથી તેનું જીવન સારી રીતે પસાર થઈ શકે પરંતુ ધન સંપત્તિ તો ખૂબ જ દૂરની વાત હે આજનો સમય એવો આવી ગયો છે કે એક વ્યક્તિ કેટલી પણ મહેનત કરી લે તે પોતાના ઘરની રોજબરોજની જરૂરિયાતોને પણ પૂરી નથી કરી શકતા આખરે તેનું કારણ શું હોઈ શકે તો તેનું મુખ્ય કારણ હોય હૈ નકારાત્મક શક્તિ માની લો કે પહેલા તમારા જીવનમાં ખૂબ જ ધન આવતું હતું તમારા જીવનમાં ધનનું આગમન ખૂબ જ તેજ હતું પરંતુ કોઈએ તમારી ઉપર કંઈક એવું કરાવી દીધું જેના કારણે તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું તે તમારી પાછળ કોઈ એવી નજર પડી ગઈ જેના કારણે તમારી ઉપર નકારાત્મક શક્તિનો વાસ થઈ ગયો આ જ એક એવો મુખ્ય કારણ છે જેના કારણે લોકોના જીવનમાં તેમને કેટલા પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે કેમ કે આજનો સમાજ એવો સમાજ છે જે પોતાના ઘરનું દુઃખ જોઈને પરેશાન નથી થતા પરંતુ પોતાના જ કોઈ ઓળખીતા કે સગા સંબંધીઓની સફળતા જોઈને બળવાનું શરૂ કરી દે હે અને એવું કંઈક કરાવી દે હે જેના કારણે તે વ્યક્તિ પૂરી રીતે બરબાદ થઈ જાય હે અને તેના જીવનમાં ખૂબ જ વધારે મુશ્કેલી આવી જાય છે પરંતુ આજના આ વીડિયોમાં અમે તમને સાધારણ કાળા દોરાનો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જેને તમે કોઈ પણ મંગળવારના દિવસે સાચા મુહૂર્તમાં વિધિપૂર્વક કરી લો છો જેવું આપણા વેદપુરાણમાં લખ્યું હે તો માની લો કે તમારા લાખો શત્રુઓ એક તરફ ઉભા હોય અને તમે બીજી તરફ એકલા ઊભા હોય તેમ છતાં પણ એ તમારું કંઈ નહીં બગાડી શકે આ નાના ઉપાયને કર્યા પછી તમારા જીવનની દરેક પ્રકારની નકારાત્મક શક્તિ પરેશાની સમસ્યા તરત જ તમારાથી દૂર થઈ જશે અને આ નાના ઉપાયને કર્યા પછી હનુમાનજીનું એ વરદાન અને તે આશીર્વાદ તમને મળશે ત્યાર પછી તમારા જીવનમાં તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે તમારો મંગળ ગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે અને જે વ્યક્તિનો મંગળ ગ્રહ તેનો સાથ આપે છે તે વ્યક્તિ પોતાના જીવનમાં જે પણ નિર્ણય લે હે તે નિર્ણયથી તેને ફાયદો મળે હે આ નાના ઉપાયને કર્યા પછી તમારા જીવનમાં ધનનું આગમન ફરીથી શરૂ થઈ જશે તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે ધન સંબંધિત દરેક પરેશાની કષ્ટ અને સમસ્યામાંથી તમને મુક્તિ મળી જશે અને સૌથી જરૂરી વસ્તુ જો તમે કાળા દોરાના ઉપાયને સાચા મુહૂર્તમાં વિધિપૂર્વક એવી રીતે કરી નાખ્યો જેમ તમને આજના આ વીડિયોમાં જણાવવા જઈ રહ્યા છીએ તો તમને તેનો ફાયદો જરૂર મળશે જો તમને કોઈ ગંભીર બીમારી છે જેની સારવાર કરાવી કરાવીને તમે થાકી ગયા છો તો એક દિવસના ઉપાયથી જ તમને બીમારીમાંથી મુક્તિ મળી જશે આ બધા જ ઉપાય ખૂબ જ નાના છે પરંતુ આ બધા અચૂક ઉપાય હૈ જેને કોઈ પણ મંગળવારના દિવસે કરવામાં આવે તો ક્યારેય ખાલી નથી જતા આજે કાળા દોરાના જેટલા પણ ઉપાય તમને જણાવવા જઈ રહ્યા છીએ તે પહેલા પણ લોકો કરી ચૂક્યા હૈ અને લોકોને આ ઉપાયનો ફાયદો મળી પણ ચૂક્યો હૈ તમે હંમેશા જોયું હશે કે તમારા ઘરમાં જ્યારે પણ કોઈ નાનું બાળક જન્મે છે કે તમારા કુટુંબમાં કોઈ બાળક જન્મે છે તો તેને કાળો દોરો બાંધવામાં આવે હે કેમ કે શાસ્ત્રોમાં કહ્યું છે કે કાળા દોરામાં નકારાત્મક શક તીઓને ખતમ કરવાની પોતાની રીતે એક અલગ પ્રકારની ઊર્જા હોય હે અને તમે પોતે તમારા હાથેથી કાળા દોરાનો ઉપાય વેદપુરાણ અનુસાર કોઈપણ મંગળવારના દિવસે ચૂપચાપ કરશો તો તમારા જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે અને તમારા જીવનમાં ધન સંબંધિત દરેક પરેશાનીમાંથી તમને મુક્તિ મળી જશે અને તમે સરખી રીતે કાળા દોરાનો ઉપાય કરી નાખ્યો તો તમારા જીવનમાં તમને સફળ થતા કોઈ નહીં રોકી શકે એટલા માટે આ વીડિયોને અંત સુધી જરૂર સાંભળજો કેમ કે આ કાળા દોરાના ઉપાય ખૂબ જ સાધારણ છે પરંતુ તેનો લાભ તમને તરત જ મળી જશે અને એક વાતનું ધ્યાન રાખો કે કાળા દોરાનો ઉપાય મંગળવારના દિવસે કરવો જોઈએ કેમ કે મંગળવારનો દિવસ હનુમાનજીનો દિવસ હોય હૈ શાસ્ત્રોમાં જણાવ્યું છે કે મંગળવારના દિવસે હનુમાનજી મહારાજ ખૂબ જ પ્રસન્ન મુદ્રામાં હોય હૈ અને આ દિવસે તેમની સામે કોઈ પણ ઉપાય કરવામાં આવે તે ઉપાયનો તમને લાભ જરૂર મળશે એટલા માટે આ વીડિયોને અંત સુધી જરૂર સાંભળજો અને તમે પણ ઇચ્છો છો કે ભગવાન હનુમાનજી મહારાજની કૃપા હંમેશા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર રહે હનુમાનજીની કૃપાથી તમારા જીવનનું દરેક કષ્ટ જડમૂળમાંથી નષ્ટ થઈ જાય અને હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ધનની વર્ષા થાય તો પૂરી સાચી શ્રદ્ધા અને પૂરા વિશ્વાસપૂર્વક કમેન્ટમાં હનુમાનજી મહારાજની જય જરૂર લખો જય શ્રી રામ જરૂર લખો સૌથી પહેલો ઉપાય હે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે હે મનોકામના પૂર્તિનો મહા ઉપાય હવે મનોકામના પૂર્તિમાં દરેક વસ્તુ આવી જાય હે માની લો કે તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા અને તમે આ ઉપાય કરી નાખ્યો તો તમારી નોકરી લાગી જશે તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગશે તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે તમારા નવગ્રહની પીડા શાંત થઈ જશે એટલે કે તમારી ગમે તેવી મનોકામના હોય જો તમે તંત્રશાસ્ત્ર અનુસાર આ ઉપાયને સરખી રીતે કરી નાખ્યો તો તમારી મનોકામના પૂરી જરૂર પૂરી થશે તો ઉપાય તમને મનોકામના પૂર્તિ માટે જણાવવા જઈ રહ્યા છીએ તમારે કોઈપણ મંગળવારના દિવસે તમારા જમણા હાથ બરાબર એક કાળો દોરો લેવાનો છે તમારે હનુમાનજીના એવા મંદિરે જવાનું ખેંચ્યા હનુમાનજીની મૂર્તિ ઉપર સિંદૂર ચઢાવવામાં આવતું હોય મિત્રો હનુમાનજીની મૂર્તિ ઉપર સિંદૂર ચઢાવવાની પ્રથા હજારો વર્ષોથી ચાલી આવે છે એવા મંદિરમાં જાઓ જ્યાં હનુમાનજીને સિંદૂરનો લેપ લગાવવામાં આવતો હોય હવે તમે સૌપ્રથમ હનુમાનજીની મૂર્તિ સામે એક ચમેલીના તેલનો દીવો પ્રગટાવો માત્ર તમારે ચમેલીના તેલનો જ દીવો પ્રગટાવવાનો છે હવે તમે જે દોરો લાવ્યા છો તેને તમારા હાથમાં પકડો અને તેમાં એક ગાંઠ મારી દો પછી તમારી મનોકામના બોલો આવી રીતે તમારે સાત વાર મનોકામના બોલવાની છે અને સાત ગાંઠ આ કાળા દોરા ઉપર લગાવવાની છે આ જે કાળો દોરો છે તેને હનુમાનજીના ડાબા પગ પાસે સ્પર્શ કરાવી દો ધ્યાન રાખો કે કાળા દોરા ઉપર સિંદૂર લાગવું જોઈએ પછી આ કાળા દોરાને તમારા હાથમાં પકડો અને અગિયાર વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો અથવા તમે એકસો આઠ વાર ઓમ હનુમંતે નમઃ તેનો જાપ પણ કરી શકો છો પછી તમારે આ કાળા દોરાને લઈને ઘરે આવી જવાનું છે અને તેને ઘરે લાલ કપડામાં વીંટી દેવાનો છે અને તેને મોહલી દોરાથી બાંધી દો અને તમારા એ રૂમમાં રાખી દો જ્યાં તમે વધારે સમય પસાર કરો છો આ ઉપાય કોઈ પણ મંગળવારના દિવસે કરવાનો હે ધ્યાન રાખો કે જે મંગળવારના દિવસે તમે ઉપાય કરશો તે મંગળવાર પછી તમારે તામસિક ભોજન છોડ પડશે એટલે કે તમારે શરાબ ઈંડા માંસ મચ્છી વગેરે છોડવું પડશે આ ઉપાય વિશે તંત્રશાસ્ત્રમાં ચોખ્ખું લખ્યું હે અને એ તમે કોઈ પણ મંગળવારના દિવસે આવી રીતે કરી નાખ્યો જેવી રીતે તમને જણાવ્યું છે તો હનુમાનજીના આશીર્વાદથી તમારી મનોકામના પૂરી જરૂર થશે બીજો ઉપાય હે ઘરની બરકતનો મહા ઉપાય મિત્રો જો તમારી તમારા ઘરમાં રોજે લડાઈ ઝગડા ગ્રહકલેશ થાય હૈ તમારા ઘરના લોકો એકબીજાને જોવાનું પણ પસંદ નથી કરતા અનેક ઘરના લોકો એવું કહેતા હોય કે આ ઘર નથી પણ નરખે તો સમજી લો કે તમારા ઘર ઉપર કોઈ નકારાત્મક શક્તિનો વાસ છે તમારા કોઈ સંબંધી કે પછી ઓળખીતા એ તમારા ઘર પરિવાર ઉપર કંઈક કરાવી દીધું છે જેના કારણે તમારા ઘરનું વાતાવરણ આવું થઈ ગયું છે તો કોઈપણ મંગળવારના દિવસે તમારે હનુમાનજીના મંદિરે જવાનું છે એક કાળો દોરો લઈ લો અને એક લાલ પોટલી લઈ લો હનુમાનજીના મંદિરે જાવ અને કાળા દોરાને તમારા હાથમાં પકડ્યા પછી સૌથી પહેલાં હનુમાનજીની સામે એક ચમેલીના તેલનો દીવો પ્રગટાવી દો હવે તમારે એટલું કરવાનું છે કે કાળા દોરાને તમારા હાથમાં પકડો એકસો આઠ વાર જયશ્રી રામનો જાપ કરો હવે આ કાળા દોરા ઉપર એક ગાંઠ મારી દો અને હનુમાનજીના જમણા ચરણ પાસે આ કાળા દોરાનો સ્પર્શ કરાવવાનો છે અને આ કાળા દોરામાં સિંદૂર લાગી જાય તેનું ખાસ ધ્યાન રાખવું અને પછી આ કાળા દોરાને લાલ પોટલીમાં રાખી દેવાનો છે અને આ પોટલીને ઘરના મુખ્ય દ્વાર ઉપર ટીંગાડી દેવાની છે માત્ર આટલો ઉપાય તમે કોઈ પણ મંગળવારના દિવસે કરી નાખશો તો તમારા ઘર પરિવાર ઉપર જે પણ નકારાત્મક શક્તિ હશે તેને આ પોટલી શોષી લેશે હવે તમારે એ કરવાનું છે કે આ પોટલીને એકવીસ દિવસ પછી કોઈ પણ વહેતી નદીમાં પ્રવાહિત કરી દેવાની છે આટલો ઉપાય કરવાથી તમારા જીવનની દરેક પરેશાની સમાપ્ત થઈ જશે અને તમારા ઘર પરિવાર ઉપર હનુમાનજીના આશીર્વાદ બન્યા રહેશે જેનાથી તમારા પરિવારની બર્ક થશે તમારા ઘરની ઉન્નતિ થશે અને તમારા ઘરનું વાતાવરણ હંમેશા સારું બન્યું રહેશે એટલે જો તમે પણ ઇચ્છો છો કે હનુમાનજીની કૃપા તમારા ઘર પરિવાર ઉપર બની રહે તો વીડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં હનુમાનજી મહારાજની જય જરૂર લખો આગળનો ઉપાય હૈ નોકરી પ્રાપ્તિનો મહાઉપાય મિત્રો જો તમે ઈચ્છો છો કે તમારી નોકરી લાગી જાય તમે ઈચ્છો છો કે હનુમાનજીની કૃપાથી મનની ઈચ્છા મુજબની નોકરી તમને પ્રાપ્ત થાય તો આ ઉપાય ખાસ કરો આ એક સાધના હૈ તપસ્યા હૈ જો તમે આ ઉપાય સાચી રીતે કરી નાખ્યો તો હનુમાનજીની કૃપાથી તમને નોકરી મળી જશે કેમ કે આ ઉપાયને કર્યા પછી તમારો મંગળ ગ્રહ મજબૂત થઈ જશે અને જે વ્યક્તિનો મંગળ ગ્રહ મજબૂત થઈ જાય હે તે વ્યક્તિને તેના જીવનમાં સફળતા જ મળે હે તમારે માત્ર એટલું કરવાનું છે કે કોઈ પણ મંગળવારના દિવસે કાળો દોરો લેવાનો હૈ ચમેલીના તેલનો દીવો લેવાનો હૈ હનુમાનજીના મંદિરે જવાનું હે સોથી પહેલાં ચમેલીના તેલનો દીવો પ્રગટ કરવાનો હે કાળા દોરાને તમારા હાથમાં પકડો હનુમાનજીની સામે હનુમાનજીના બીજમંત્ર ઓમ હનુમંતે નમઃનો જાપ એક હજાર આઠ વાર કરવાનો હે હવે આ દોરાને પૂજારીને આપી દો અને તેને તમારી જમણી બાજુમાં બાંધી દો બસ એ વાતનું વિશેષ ધ્યાન રાખો કે જેવો જ તમે આ કાળો દોરો ધારણ કરશો ત્યાર પછી તમે તમારા જીવનમાં તામસિક ભોજન ન કરો નહીંતર તમારા જીવનમાં એવો દુષ્ટ પ્રભાવ આવશે જેની તમે કલ્પના નથી કરી શકતા મિત્રો તમને આ માહિતી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને વિડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મી જરૂરથી લખજો વીડિયોને અંત સુધી જોવા બદલ આભાર